નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy Android એપ્લિકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ દસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને આપણું પેઇડ કન્ટેન્ટ મેળવી શકો છો. તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર છે તમે કરંટ અફેરની ઈ બુક મેળવી શકશો. આ ઉપરાંત તમને ડેઇલી ટેસ્ટ સિરીઝ મળશે, વીકલી ટેસ્ટ સિરીઝ મળશે અને વર્તમાન પત્રિકાઓનું નવું ફીચર શરૂ કર્યું છે, જેમાં બે પેજની અંદર આખા દિવસના કરંટ અફેર છે સેટ કરીને આપીએ છીએ. તો આ બધા ફીચર્સ છે એપ્લિકેશનમાંથી તમે એક્સેસ કરી શકશો. કરંટ અફેરનો કોર્સ તમારે લેવાનો રહેશે. શરૂ કરીએ આજના દસમી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. બીજી એક વસ્તુ, જે ગ્રુપ એની એક્ઝામ આવવાની છે ગુણ સેવા માટે, બરાબર? તેમાં કરંટ અફેરનો પોર્શન ત્રીસ માર્કનો ડિસ્ક્રિપ્ટિવ ટાઈપનો છે. તો એવા ડિસ્ક્રિપ્ટિવ ત્રણ ગુણના જે ક્વેશ્ચન છે, બરાબર, એ કરંટ અફેરના જે ક્વેશ્ચન છે ત્રણ ગુણના, એની એક ડેમો કોપી મૂકી છે. તો આ કરંટ અફેરના કોર્સની અંદર જ ઇન્ક્લુડ છે. આવી પીડીએફો તમને ત્રણ માર્ક માટે ડિસ્ક્રિપ્ટિવમાં કેમ લખવું, તો એ ટાઈપના ક્વેશ્ચન અને આન્સર પણ તમને સાથે સાથે મળતા રહેશે. એના અલગથી કોઈ વિડીયો લેક્ચર્સ નહીં હોય, પરંતુ ક્વેશ્ચન અને આન્સર તમને મળી જશે, તો તમે જાતે ક્વેશ્ચનની આન્સરની પ્રેક્ટિસ પણ કરી શકશો. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ પેરી પ્રોજેક્ટ પેરીની શરૂઆત છે ભારતના કયા મંત્રાલયે કરેલી છે? તો પ્રોજેક્ટ પેરી હમણાં જ શરૂ થયો છે, બરાબર? અને આ ભારતના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલો છે, જે વર્લ્ડ હેરિટેજ સાઇટની બેઠક થવાની છે, બરાબર? આ વર્લ્ડ હેરિટેજ સાઇટની બેઠક છે ક્યાં થશે? આ ન્યૂ દિલ્હીમાં થશે, બરાબર? આ વર્લ્ડ હેરિટેજ સાઇટની બેઠક છે એના માટે જે વિસ્તાર આખો જે છે એને બ્યુટીફાય, સુંદર બનાવવા માટે થઈને આ પ્રોજેક્ટ પેરી ભારતના સાંસ્કૃતિક મંત્રાલયે શરૂ કર્યો છે. ભારતનું સાંસ્કૃતિક મંત્રાલય કોના સહયોગથી શરૂ કરશે? તો કે એક તો લલિત કલા એકેડમી અને National Gallery of Modern Art, આ બંને સાથે મળીને આ પ્રોજેક્ટ પેરી શરૂ કરશે. ક્વેશ્ચનમાં ડાયરેક્ટલી એક ક્વેશ્ચન એવો પણ આવે કે આ પ્રોજેક્ટ પેરી છે, બરાબર, એ એનું પૂરું નામ જણાવો. તો Public Art of India, Public Art of India આ પ્રોજેક્ટ પેરીનું પૂરું નામ છે. સાંસ્કૃતિક મંત્રાલય શરૂ કર્યો છે. શા માટે શરૂ કર્યો છે? તો કે કે આ જે મીટિંગ છે વર્લ્ડ હેરિટેજ કમિટીની, બરાબર, તો એની બેઠકને, જે મીટિંગ છે એને સુંદર બનાવવા માટે થઈને આ આખો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે. તો પ્રોજેક્ટ પેરી અંતર્ગત છે નવી દિલ્હીમાં વિવિધ સ્થળો જેમ કે ભારતનું મંડપમ છે, પછી રેલવે અને રોડ અંડરના આસપાસના રોડ અંડરપાસ, આવા બધા વિસ્તારો જે છે, બરાબર, એને સુંદર બનાવવા માટે થઈને એકસો પચાસથી વધુ પુરુષો અને સ્ત્રીઓને લોકોને ભેગા કરીને એક આધુનિક કલાકારો સાથે એક સાથે લાવશે અને પેઇન્ટિંગ્સ ને એવું બધું દોરશે. ક્લિયર? તો સાંસ્કૃતિક મંત્રીને યાદ રાખી લેશું. ગજેન્દ્રસિંહ શેખાવત આપણા નવા કેબિનેટ પ્રમાણે સાંસ્કૃતિક મંત્રી છે. ઓકે, બાકી આમાંથી હું તમને અહીંયા જે જે ચિત્રકલાઓ અહીંયા ચર્ચામાં રહી છે, આના પ્રોજેક્ટ પેરી સાથે સંબંધિત છે, તો એ બધા રાજ્ય અને એ એનું કઈ ચિત્રકળા છે, બરાબર, તો એ તમને અહીંયા લખેલા છે. જેમ કે અહીંયા ગુજરાતની ખાસ યાદ રાખવાની તમારે, ગુજરાતની જે પિથોરા આર્ટ છે, બરાબર, ગુજરાતને હાઇલાઇટ કરવું રહી ગયું છે, પણ જે ગુજરાતની પિથોરા આર્ટ છે એ પણ આની અંદર સમાવેશ કરેલો છે. એવી જ રીતે વિવિધ રાજ્યોની, જેમ કે રાજસ્થાનના ફાડ ચિત્રો છે પ્રસિદ્ધ છે, તો એ બધાને આની અંદર લીધા છે પ્રોજેક્ટ પેરીની અંદર. પછી થંગકા ચિત્રો છે, સિક્કિમ લદ્દાખની અંદર પ્રસિદ્ધ છે. લઘુ ચિત્ર છે, બરાબર, એ હિમાચલના છે. પછી ગોંડ આર્ટ મધ્યપ્રદેશની છે, એને જીઆઈ ટેગ પણ મળેલો છે. ત્યાર પછી તાંજોરના ચિત્ર તમિલનાડુના છે, બરાબર, તો એ બધાને અહીંયા આની અંદર સમાવેશ કરેલો છે, બરાબર. લાંજિયા સૌરા પેઇન્ટિંગ ઓડિશાની છે, પટ્ટચિત્ર પશ્ચિમ બંગાળના છે, બાનીથાની પેઇન્ટિંગ રાજસ્થાનની છે, પછી વારલી મહારાષ્ટ્રની છે, ઉપરાંત આઈપન ઉત્તરાખંડની છે, પછી મ્યુરલ્સ છે એ કેરળની છે, બરાબર. તો આવી બધી જે છે, ઓકે, કળાઓ એ તમારે યાદ રાખવાની છે, બરાબર. અલ્પ અલ્પનકરા ત્રિપુરાની છે, પીછવાઈ પેઇન્ટિંગ રાજસ્થાનની છે, અલ્પોના આર્ટ બંગાળની છે. તો આવી બધી આમાંથી કોઈ બી ક્વેશ્ચન પૂછી લે કે ભાઈ આમાંથી આ ચિત્રકળા છે ક્યાંની છે, બરાબર. ખાસ કરીને ગુજરાતની યાદ રાખજો પિથોરા આર્ટ. ડીઆરડીઓ દ્વારા જોરાવર ટેન્કને કયા વર્ષ સુધીમાં ભારતીય સેનાની અંદર સામેલ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો જોરાવર ટેન્ક છે, બરાબર, આ માર્ચ બાવીસમાં ગવર્મેન્ટે આને એપ્રુવલ આપ્યું હતું, બરાબર, કે માર્ચ બાવીસમાં આવા જોરાવર ટેન્ક છે ડીઆરડીઓ બનાવશે અને ભારતીય સેનાની અંદર સામેલ કરવામાં આવશે. આ એપ્રુવલ કેન્દ્ર સરકારે આપેલું છે, બરાબર. હવે આ જોરાવર ટેન્કને ડીઆરડીઓ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ડીઆર જે જોરાવર ટેન્ક છે એને કયા વર્ષ સુધીમાં ભારતીય સેનાની અંદર સામેલ કરશું? તો કે બે હજાર ને સત્યાવીસ સુધીમાં, બરાબર. આન્સર આવશે ઓપ્શન બી સત્યાવીસ. ઓપ્શન બી અહીંયા આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ ડીઆરડીઓ દ્વારા જોરાવર ટેન્ક છે એને ભારતીય સેનાની અંદર બે હજાર સત્યાવીસ સુધીમાં સામેલ કરવામાં આવશે. અને ડીઆરડીઓ એકલું નથી બનાવતું, લાર્સન અને ટુબ્રો સાથે મળીને આ બનાવશે, બરાબર. અને આ જે જોરાવર ટેન્ક છે ક્યાં કામમાં લાગશે? તો લદ્દાખનો જે વિસ્તાર છે અને ભારત ચીનની બોર્ડર જે આવેલી છે, તો એ વિસ્તાર ઉપર ભારતીય સેનાને આ ટેન્ક ઉપયોગી બને એ રીતે આખા ડિઝાઇન કરવામાં આવેલા છે. બાકી કીધું એ પ્રમાણે પ્રોજેક્ટ જોરાવર છે માર્ચ બે બે હજાર બાવીસમાં મંજૂર કરવામાં આવ્યું હતું કેન્દ્ર સરકાર દ્વારા. Global Conclave on Plastic Recycle and સસ્ટેનેબિલિટીનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? દેશનું નામ જ પૂછ્યું છે તો ભારત આવશે. ભારતમાં કઈ જગ્યાએ એવું પૂછે તો નવી દિલ્હીમાં, બરાબર? તો આ વસ્તુ યાદ રાખવાની છે. હાલમાં જ Global Conclave on Plastic Recycling and Sustainability છે એનું આયોજન નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. આયોજન કોણે કોણે કર્યું છે? All India Plastic Manufacturers Association અને Chemical and Petrochemical Manufacturers Association બંને દ્વારા મળીને કરવામાં આવેલું છે. આ All India Plastic Manufacturers Association છે એની સ્થાપના ઓગણીસો પિસ્તાલીસમાં થઈ હતી અને કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનની સ્થાપના છે એ ઓગણીસો ને ત્રાણુંમાં થઈ હતી. આ All India Plastic Manufacture Association છે એનું હેડક્વાર્ટર મુંબઈમાં છે. આ ઉપરાંત આરબીઆઈનું મુંબઈમાં છે, બીસીસીઆઈનું મુંબઈમાં છે અને એસબીઆઈનું પણ મુંબઈમાં આવેલું છે. તો આ બધાના હેડક્વાર્ટર મુંબઈમાં આવેલા છે. બાકી કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ મેન્યુફેક્ચર એસોસિએશનનું મુખ્ય મથક છે નવી દિલ્હીમાં આવેલું છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? ત્યાર પછી દિવ્ય કળા મેળા અને દિવ્ય કળા શક્તિનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? ક્વેશ્ચનમાં આનું મંત્રાલય પણ પૂછી શકે છે. આ આયોજન સ્થળ પૂછ્યું છે. બે હજાર ચોવીસ માટે ભુવનેશ્વર ઓડિશામાં આયોજન કરવામાં આવેલું છે. હમણાં જ ઓડિશાના ભુવનેશ્વરના સોરી ઓડિશાના પુરી ખાતેથી જગન્નાથપુરીની રથયાત્રા નીકળી હતી, એ પણ ખૂબ પ્રસિદ્ધ છે. ગઈકાલના વિડીયોમાં આપણે એના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો અહીંયા દિવ્ય કળા મેળા અને દિવ્ય શક્તિનું આયોજન છે ઓડિશાના ભુવનેશ્વરથી કરવામાં આવ્યું છે. મંત્રાલય પૂછે તો સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય છે એના દ્વારા આયોજન કરવામાં આવે છે, બરાબર? આ ઇવેન્ટનું આયોજન એકચ્યુઅલમાં ઓડિશાના ભુવનેશ્વરમાં કઈ જગ્યાએ થશે? તો કે Kalinga Institute of Industrial Technology, ત્યાં આનું આયોજન થશે. અને આમાં સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય કોની સાથે મળીને આયોજન કરશે? તો કે ભારત સરકાર અને National Divyangjan Finance and Development Corporation સાથે મળીને કાર્ય કરવાનું છે. એફએટીએફના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? એક મહિલા છે, એલિઝાડે અંડા મદારઝો મદ્રાઝો, બરાબર? તો એ અત્યારે એફએટીએફ ના નવા અધ્યક્ષ બનશે. આ મેક્સિકોના છે, બરાબર? અને કોને રિપ્લેસ કરશે? ટી રાજાકુમાર છે, બરાબર, એમને રિપ્લેસ કરશે. ટી રાજાકુમાર ક્યાંના છે? તો કે સિંગાપુરના. તો એફએટીએફ ના નવા અધ્યક્ષ છે એલિસા ડે અંડા મદરઝો છે એ નિયુક્ત થયા છે અને જુલાઈ ચોવીસ થી લઈને જૂન બે હજાર છવ્વીસ સુધી એફએટીએફ ના અધ્યક્ષ તરીકે તે કાર્ય કરશે. ટી રાજાકુમારનું સ્થાન લેશે, સિંગાપુરના છે અને આમની વાત કરીએ તો એ મેક્સિકોના છે.
એફએટીએફ નું પૂરું નામ પૂછે, ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એનું પૂરું નામ છે. ઓગણીસો નેવ્યાસીમાં સ્થાપના થઈ હતી, મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. અને બાકી વાત કરું તો એફએટીએફ ની ગ્રે લિસ્ટની સૂચિમાંથી હમણાં જ તુર્કી છે એને દૂર કરવામાં આવ્યો હતો, બરાબર. તો એ તુર્કી માટે ખૂબ સારા સમાચાર હતા. નાટો સમિટનું આયોજન બે હજાર ચોવીસ માટે ક્યાં થયું હતું? બે હજાર ત્રેવીસની લિથુનિયામાં થઈ હતી, ચોવીસની છે અમેરિકામાં કરવામાં આવેલી છે, બરાબર. અને આની અધ્યક્ષતા જો બાઇડને કરી હતી, તો એ પણ આપણે યાદ રાખીશું. તો હાલમાં જ નાટો સમિટ બે હજાર ચોવીસની અમેરિકામાં કઈ જગ્યાએ થઈ? વોશિંગ્ટન ડીસીમાં. જો બાઇડને અધ્યક્ષતા કરી. બે હજાર ત્રેવીસની લિથુએનિયામાં થઈ, એ બધી વસ્તુ યાદ રાખશું. આમાં સ્વીડન એવો દેશ છે કે જે સૌથી પહેલી વખત પાર્ટિસિપેટ થયો, કેમ કે સ્વીડન છે એ બે હજાર ને ચોવીસમાં જ નાટોનો સભ્ય સદસ્ય બન્યો છે. સ્વીડન છે માર્ચ મહિનાની અંદર બે હજાર ચોવીસમાં નાટોના સદસ્ય તરીકે એમને એપ્રુવલ મળવો આપવામાં આવેલું અને એ સૌથી પહેલી વખત છે એઝ અ નાટો મેમ્બર તરીકે નાટોમાં નાટોની સમિટમાં પાર્ટિસિપેટ થઈ રહ્યું છે. સ્વીડન નાટોનો બત્રીસમો સદસ્ય છે, બરાબર. નાટોની સ્થાપના ઓગણીસો ઓગણપચાસમાં થઈ હતી. પૂરું નામ નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન છે. નાટોનું હેડક્વાર્ટર તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, આ તમારું હોમવર્ક છે. હાલમાં જ વર્લ્ડ સ્પાઇસ એવોર્ડ બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યો છે? વર્લ્ડ સ્પાઇસ એવોર્ડ છે આ સ્વપ્ના કલિંગલને મળ્યો છે. આન્સર આવશે સ્વપ્ના કલિંગલ. વર્લ્ડ સ્પાઇસ એવોર્ડ એમને મળેલો છે, આમ છે સ્વપ્ના કલિંગલ. થોડાક બીજા એવોર્ડ તમને રિવિઝન કરાવી દઉં. કે સરસ્વતી અમ્મા પુરસ્કાર સૌથી પહેલી વાર આપવામાં આવ્યો તો પી ગીતાને આપવામાં આવેલો છે. પેન પિન્ટર પુરસ્કાર ગઈકાલે જ વાત કરી અરુંધતી રોયને, બરાબર. એના પછી વિશ્વ હિન્દી સન્માન આપવામાં આવ્યો તો ઉષા ઠાકુરને. Nelson Mandela life time achievement award છે એ કોને આપ્યો તો વિનોદ ગણાત્રાને. તો આ ચાર પાંચ એવોર્ડ છે આ મને બહુ મહત્વપૂર્ણ લાગે છે એટલા જ તમને રિવિઝન કરાવ્યા છે. થોડાક વન લાઇનર ક્વેશ્ચનો જોઈ લઈએ. હાલમાં જ કયા રાજ્યની સરકારે રાજ્યની સરકારી મેડિકલ કોલેજમાં એમબીબીએસ નો કોર્સ છે હિન્દી મીડિયમમાં શરૂ કરવા અંગે જાહેરાત કરી છે? તો આ રાજ્ય છે બિહાર. તો બિહાર રાજ્યની સરકારે એમબીબીએસ નો કોર્સ હિન્દી મીડિયમમાં શરૂ કરવાની જાહેરાત કરી છે. ઝારખંડ ઝારખંડ હાઈકોર્ટના નવા ચીફ જસ્ટિસ કોણ બન્યું છે? ઝારખંડની જે મીકા માઇન્સ હતી, ગઈકાલે જ વાત કરી હતી, એ સૌથી પહેલી ચાઇલ્ડ લેબર ફ્રી માઇન બની છે. તો આ વસ્તુ યાદ રાખશું. અને બાકી ત્યાંના હાઈકોર્ટના નવા ચીફ જસ્ટિસ બન્યા છે વિદ્યુત રંજન. તો લેમ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? વિયેતનામના તે નવા રાષ્ટ્રપતિ બન્યા છે. મેનલેન્ડ સિરો જે સંકટગ્રસ્ત પ્રાણી છે આ કયા રાજ્યમાં જોવા મળ્યું છે? આ આસામની અંદર જોવા મળ્યું છે, બરાબર. બ્લેક કલરનું હોય છે, બરાબર, અને આસામ રાજ્યની અંદર જોવા મળેલું છે, બરાબર.
હાલમાં જ કઈ કંપની દ્વારા વિશ્વમાં સૌપ્રથમ વિશ્વની સૌથી પહેલી સીએનજી બાઇક છે લોન્ચ કરવામાં આવી છે? તો બજાજ ઓટો દ્વારા છે વિશ્વની સૌથી પહેલી સીએનજી બાઇક છે લોન્ચ કરવામાં આવી છે. આન્સર આવશે બજાજ. હાલમાં જ આસિયાન દેશોના વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન કયા દેશમાં થયેલું? આસિયાન દેશોના વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન છે લાઓસમાં કરવામાં આવ્યું, તો આન્સર આવશે લાઓસ. હાલમાં જ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું છે? શીલ નાગુ પંજાબ હરિયાણાના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. મ્યુનિક ફિલ્મ ફેસ્ટિવલમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી કોને સન્માનિત કરેલું છે? આ કેટ વિન્સલેટને આનાથી સન્માનિત કરવામાં આવેલું છે મ્યુનિક ફિલ્મ ફેસ્ટિવલની અંદર. આરબીઆઈ હાલમાં જ કોને એક પોઈન્ટ બત્રીસ કરોડનો દંડ લગાવ્યો? આ પંજાબ નેશનલ બેંકને લગાડ્યો, પીએનબીને. હાલમાં જ વિશ્વની સૌથી જૂની જ્ઞાત ગુફા પેન્ટિંગની શોધ કયા દેશમાંથી થઈ? આ ઇન્ડોનેશિયામાંથી થઈ હતી. ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા છે, બરાબર. આ જકાર્તા રાજધાની ડૂબે છે એટલે એના કારણે આખી રાજધાની ઇન્ડોનેશિયા છે બોર્નિયો આઇલેન્ડમાં શિફ્ટ કરે છે, તો એ પણ આપણે યાદ રાખીશું. અને નવી જે રાજધાની છે શું છે? નુસાંતરા, ઇન્ડોનેશિયાની નવી રાજધાની. બસ, બાકી આ સાથે આપણો આજનો અહીંયા દસ જુલાઈનો વીડિયો છે સમાપ્ત થાય છે. મળશું આવતીકાલે અગિયારમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.